વડોદરા શહેરનો આ કાલાઘોડા વિસ્તાર છે, આ બ્રિજ છે. બ્રિજ પર જોઈ શકો છો કે એર વાલ લીકેજ થવાના કારણે પીવાનું પાણી, કરોડો ગેલન પીવાનું પાણી સીધે સીધું આ રીતનું ઉભરાઈને વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. વડોદરા શહેરની જનતાને છેલ્લા કેટલાય દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. આકરો ઉનાળો આવ્યો છે. તમામ જગ્યા વોર્ડ ઓફિસરો હોય કે નગરપાલિકા હોય, લોકો માટલા ફોડી રહ્યા છે. વડોદરા શહેરની જનતા વેરો ભરી રહી છે, વેરાનું વળતર મળવું જોઈએ, વળતર નથી મળતું, પાણી નથી મળતું, સુવિધાઓ નથી મળતી અને આ પીવાનું પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં વહી રહ્યું છે. એક કલાકથી વધારે સમય થઈ ગયો છે ત્યારે આ વડોદરા મહાનગરપાલિકાના આ જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ શું વહીવટ કરી રહ્યા છે ખબર પડતી નથી. આવી જગ્યા જ્યાં પણ રિપેર લીકેજ થતું હોય તો તાત્કાલિક રિપેર કરવું જોઈએ, તાત્કાલિક બંધ કરવું જોઈએ. એક કલાકથી ઉપર થયો છે, કોઈ રિપેરિંગ કરવા આવ્યા નથી. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર, મેયરશ્રીને વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય તેની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે, સાથે ક્યાંક પણ લીકેજ થતા હોય તો તાત્કાલિક રિપેર કરે અને પાણી બચાવવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.